મકાનનું ભાડું, ટીવી, ફ્રીજના હપ્તા અને બાળકોની સ્કૂલ ફી ભરવાની બાકી હોય, આથી યુવકે પોતાનું અપહરણ કરી નાટક કરી 1 લાખની ખંડણી માંગી હતી. આ ગુનામાં રાંદેર પોલીસે સીસીટીવી કેમેરા અને યુવકની બાઇક પર લખેલ ચૌધરીના આધારે યુવકને અંકલેશ્વર ખાતેથી ઝડપી પાડ્યો છે.
રાંદેર આયસા પેલેસમાં રહેતા 26 વર્ષીય મુબારક હુસેનનું અપહરણ કરી 1 લાખ રૂપિયાની ખંડણી માંગવાનું પત્નીના ફોન પર મેસેજ આવતા રાંદેર પોલીસ દોડતી થઈ જવા પામી હતી. પોલીસે ટોલના સીસીટીવી ફૂટેજ ચેક કરતા તે કોસંબા તરફ જતો દેખાયો હતો. યુવકે મોબાઈલ ચાલુ કરતા લોકેશન કિમ કોસંબા આવ્યો હતી. ટીમે અંકલેશ્વર પેટ્રોલ પંપ પાસેથી તેને શોધી કાઢ્યો હતો. મુબારકનો ભાઈ બશીર સાઉથ આફ્રિકામાં રહે છે. બશીરે તેના ઘર માટે ટીવી, ફ્રીજ અને વોશિંગ મશીન લાવવા 1 લાખ મોકલ્યા હતા. મુબારકે ટીવી અને ફ્રીજ હપ્તેથી લઈ ભાઈએ આપેલા પૈસા વાપરી નાખ્યા ઉપરથી હપ્તો ભરતો ન હતો અને નોકરીએ જવાનું કંઈ બહાર ફર્યા કરતો હતો અને નોકરી પર ગયો એવું દેખાડવા સાંજે પત્નીને 300 રૂપિયા આપતો. યુવકે અપહરણનું નાટક કર્યું, જેનાથી પત્ની સસરા કે ભાઈ પાસેથી 1 લાખની રકમ લાવે તો તે પૈસાથી હપ્તા, ફી અને ભાડું પણ ભરી દેવાનો પ્લાન હતો. પોલીસે સીસીટીવીને આધારે શોધી કાઢ્યો છે. Azhar Qureshi, D 24 News.